Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં હરિનગર નંદલાલ હવેલી પાસે ગટર લાઇન નાખવાની જે કામગીરી ચાલી રહી છે, જેના કારણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકો રોંગ સાઈડ પર જવા મજબૂર બન્યા છે. અહીં ગટર લાઇન નાખવાની જે કામગીરી ચાલી રહી છે તેના કારણે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હોય અને કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર આ રસ્તો બંધ કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપો સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યા છે. પરવાનગી વગર અહીં રસ્તા પર ખોદકામ કરવામાં આવ્યું હોય તેવા પણ આક્ષેપો સામાજિક કાર્યકર સંજય પરમારે કર્યા છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે અહીં ટ્રાફિક પોલીસ કે અન્ય વિભાગની પરવાનગી વગર જ એક બાજુનો રસ્તો બંધ કરીને ખોદકામ કરવામાં આવી રહ્યું છે. સાથે જ વોર્ડ નંબર 11માં આવતો આ વિસ્તાર છે અને વોર્ડ નંબર 9ના કાઉન્સિલર નરસિંહભાઈ જાતે જ ઊભા રહીને કામગીરી કરાવી રહ્યા છે અને બિલ્ડર પોતે કામગીરી કરી રહ્યા છે. ત્યારે આ શું ચાલી રહ્યું છે તેને લઈને સામાજિક કાર્યકર દ્વારા ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા છે.
હું સામાજિક કાર્યકર્તા સંજય. હવે વોર્ડ 11થી હું અહીંયા પસાર થઈ રહ્યો છું. મંદિર છે ત્યાં આગળ, નંદાલય મંદિર, ત્યાં આગળ બાજુમાં એક બિલ્ડર દ્વારા કે અને તેમના એક કોર્પોરેટર છે, એ વોર્ડ 9ના છે, 9ના કોર્પોરેટર નરવીસિંહ ચૌહાણ, એ પોતે અહીંયા ખાડો ખોદાઈ રહ્યા છે બેસીને ખુરશીમાં બિલ્ડર સાથે, અને આખો રસ્તો બ્લોક થઈ રહ્યો છે, જે છેલ્લા 3 કલાક છે. હજુ બી કેટલો સમય લાગશે ખબર નથી. અહીંયા ટ્રાફિક જામ થઈ ગઈ છે, બરાબર છે. હવે અહીંયા પરમિશન લીધી છે, નથી લીધી, એની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે, જે બી છે, જે બી જવાબદાર વ્યક્તિઓ છે તેના દ્વારા, એવી મારી માંગ છે.
અચ્છા, કોર્પોરેશનમાં એમને પૈસા ભર્યા છે, સ્લીપ પણ એમની જોડે છે.
સ્લીપ છે તો પછી રસ્તો બંધ આપણે જે એક સામાજિક કાર્ય કરવું હોય, બરાબર છે, તો આપણે એની પરમિશન લઈએ જ છે, કોઈ બી નાગરિક, સામાન્ય નાગરિક, બરાબર છે. તો આ તો છેલ્લા 3 કલાકથી રસ્તો બંધ છે, તો ટ્રાફિકની રિલેટેડ બી કોઈ એમને પરમિશન લીધી છે કે નહીં એની પણ તપાસ થવી જોઈએ.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
આ જ માંગ કે ભાઈ આ જે છે એ લીગલ છે કે ગેરકાયદેસર કે શું છે, બરાબર છે, તેની તપાસ થવી જોઈએ. કારણ કે છેલ્લા 3 કલાકથી અહીંયા ટ્રાફિક જામ જેવું થઈ ગયું છે અને રોડ રસ્તો બ્લોક થઈ ગયો છે, એટલે ટ્રાફિક લોકો અહીંયા અવર જવરમાં બહુ તકલીફ પડી રહી છે.
શાની કામગીરી ચાલી રહી છે?
આ એક બિલ્ડર દ્વારા અહીંયા આગળ કોઈક ગટરનું કામગીરી ચાલુ થઈ રહી છે અને તેનું કામગીરી ચાલુ રહી છે.
અચ્છા, તમે પણ એ લોકો જોડે વાત કરી હતી હમણાં, શું વાત?
હા, એટલે એ લોકોએ વાતચીત કરી તો કે એવું કહે છે કે મારા જે બિલ્ડર છે અને જે છે બીજા ભાઈ, એમના દ્વારા કંઈક પરમિશન લેવાય છે એ મને ખબર નથી. એટલે મારે એવું કહે છે પરમિશન લેવાય તો સારી વસ્તુ છે, પણ નથી લેવાય અને જો ખાલી આ ગટરની જ લેવાય હોય અને ટ્રાફિક જે સમસ્યા થાય છે એની નથી લીધી, તો આ તપાસ કોની છે? આ જવાબદાર વ્યક્તિઓ દ્વારા તેની તપાસ કરવામાં આવે.
આપનું નામ?
સંજયસિંહ પરમાર, સામાજિક કાર્યકર્તા, Vadodara.